સુરતમાં બીઆરટીએસ દ્વારા અકસ્માત છાસવાર સર્જાઈ રહ્યા છે, જેમાં નિર્દોષ રાહદારીઓ મોતને ભેટી રહ્યા છે. ત્યારે કતારગામ વિસ્તારમાં બે બસની વચ્ચે આઠ જેટલા લોકોનો અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતને લઈને સમગ્ર શહેરમાં ભારે પડઘા પડ્યા છે. ત્યારે અકસ્માત અંગે મળેલી મીટિંગથી મીડિયાને દૂર રાખવામાં આવ્યું હતું. બંધ બારણે મીટિંગ મળી હોય તે રીતે સમયથી લઈને તમામ બાબતો છુપાવવામાં આવી હતી. જો કે બાદમાં મેયર દ્વારા પત્રકારોને સંબોધીને મીટિંગ લેવાયેલ નિર્ણયોને જણાવવામાં આવ્યો હતો. કતારગામ બીઆરટીએસ અકસ્માત મામલે મહાનગરપાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું હતું. મેયર અને પાલિકા કમિશનરની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. ભવિષ્યમાં બીઆરટીએસ અને સિટી બસ અડફેટે બનતી ઘટનાઓ અટકાવવા સમીક્ષા બેઠક મળી હતી. કમિશનર અને મેયર દ્વારા અધિકારીઓ, એજન્સીને મહત્વપૂર્ણ સૂચનો કરાયા હતા. બેઠકમાં mayor Daxesh Mavani, standing committee chairman Rajan Patel, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સહિત પાલિકાના અધિકારીઓ અને એજન્સી હાજર રહી હતી. જે મીટિંગ પૂર્ણ થયા બાદ મેયર દક્ષેશ માવાણીએ મીડિયાને કહ્યું કે બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવર અને કંડક્ટરની લાયકાત નક્કી કરવામાં આવશે, તેમજ સમયાંતરે વિજિલન્સ ટીમ દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરની તપાસ બ્રેથ એનાલાઇઝર દ્વારા કરવામાં આવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.